જડિયા ગામના દૂધ મંડળીના ચેરમેનના આક્ષેપો સામે વિરોધ કરવામાં આવ્યો. વિભાજનના વિરોધ મુદ્દે સહકારી માળખાના દુરુપયોગનો મામલો. જડિયા દૂધ મંડળીના ચેરમેન અને મંત્રીએ નિવેદનને ખોટું ગણાવ્યું. દૂધ મંડળી દ્વારા કોઈને પણ અભિપ્રાય માટે દબાવણું કરવામાં આવતું નથી. જડિયા ગામના દૂધ મંડળીના ચેરમેન, ગામના આગેવાનોએ આક્ષેપ સામે વિરોધ નોંધાવ્યો. જડિયા ગામના લોકોને બહાર ફોર્મ લેવા જવું ન પડે તે માટે દૂધ મંડળી પર ફોર્મની વ્યવસ્થા કરાવી. દૂધ મંડળીમાં સીસીટીવી છે, જે સતત કાર્યરત છે અને તે પણ તપાસી શકાય છે. જડિયાના સતીશ જોશી નામના વ્યક્તિએ સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ કર્યો. જડિયા દૂધ મંડળી દ્વારા લોકોને વાવ થરાદના સમર્થનમાં પ્રેશર કરવામાં આવે છે તેવી માહિતી આપવામાં આવી, ત્યારે જડિયા ગ્રામજનોએ આક્ષેપોને અસત્ય ગણાવ્યા અને આ બાબતને ખોટું ગણાવવાનું નિવેદન આપ્યું.
હું હેમસીભાઈ કેવદાભાઈ તરક બોલું છું. જડિયા ડેરીના અમે મેમ્બર છે, દૂધ ભરાવે છે. દૂધમાં કોઈ શંકા બીજો કોઈને દાબ દબાણ નીતિ નહીં, મરજીથી લોકોએ આવે સહી કરી છે. એમાં કોઈની તકલીફ નહીં, કોઈને તકલીફ આવી હોય આશરે ઘરે જાય બધું અને ચેક કરે. ઉપર કેમેરા લાગેલા ચોવીસ કલાક ખોલે, મીડિયા વાળાને જે મેલ્યું એ મીડિયા વાળો ભાઈ આવીને ચેક કરે તો સાચો દેખાશે ને કોઈક મેલે ડાયરેક્ટ લઈ લે એને જે બદનામ થાય મીડિયા વાળા ભાઈરીથી કોકરા કહેવાય ખોટું કામ કરે. બાકી સહી સલામત જે આ તો ખેડૂત કામ કરે એટલે નવરા ના હોય એટલે કે મોરે આવીને ડેરી અમે સહી કરશે બધી. એ સહેજ સહેજથી કોઈની પાપતી બાપતી કરાવી હોય, અમારા ફાળો કરીને પાપતી કરાવી, ડેરીમાંથી કે બીજી કોઈ નહીં લીધી.
હા, મારું નામ ગુદ્દાભાઈ ઉડાભાઈ પટેલ, ડેરીનો હું ચેરમેન છું. હવે આ બે દિવસ વીડિયો હવે વાયરલ છે ને, એ તદ્દન પાયા વિહોણા છે, ખોટું છે. કોઈને આપણે પ્રેશર કરાયું જ નથી કે તમે સહી કરો વાવ થરાદમાં જવા, એવું કોઈ હે જ નહીં. અમારા કેમેરા એ ચાલુ જ છે, કોઈને જે દેખાતો હોય તો ખોલી જોઈ. અને એ બધે અમે બદનામ કરવાનું જ કર્યું છે. આ ડેરીને બદનામ કરવા માટે જ આ બાજુ કાવતરું છે, બીજું કંઈ નથી.